ભેળસેળયુક્ત તેલ એ ઝેર છે અને મોટા ભાગના જીવલેણ રોગો ખરાબ ખાદ્ય તેલના પરિણામે થતા હોય તેવો દાવો કરવામાં આવે છે. તબીબોનો એક એવો દાવો છે કે હાર્ટ એટેક, કેન્સર, થાઇરોઇડ સહિતના 90% રોગો ખરાબ ખાદ્ય તેલના પરિણામે જ થાય છે. તેવામાં પણ કોરોના કાળ બાદ લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ પણ વધવા લાગ્યું છે. કોરોના મહામારી અને ત્યારબાદ વધતા જતા હાર્ટ એટેકના કિસ્સાઓને લઈને લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે સૌથી મોટી જાગૃતિ આવી છે, ત્યારે લોકો કેમિકલ રહિત વસ્તુ વાપરવાનો આગ્રહ રાખે છે. ત્યારે આવી સ્થિતિમાં સમાજને શુદ્ધ તેલ પીરસવાના ભાવ સાથે જામનગર કાલાવાડ હાઈવે પર આવેલી બાલાજી ઓઇલ મિલની શરૂઆત કરવામાં આવી છે. હાલ આ ઓઇલ મિલમાં મોટા પાયે તેલની માંગ જોવા મળી રહી છે.
હા, મારું નામ રામજીભાઈ છે. તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. કાલાવડથી 3 કિલોમીટર દૂર અમારું બાલાજી ઓઇલ મિલ આવેલું છે અને અમે બેસ્ટ ક્વોલિટીનું ઓઇલ બનાવીએ છીએ કે ડૉક્ટરના કહેવા મુજબ કે મેજોરિટી વધારે હાર્ટ એટેક આવતો હોય તો તેલના કારણે નાના નાના બાળકોને આપણે જોઈ રહ્યા છીએ, નાના નાના બાળકોને હાર્ટ એટેક આવે છે. તો અમને એવો વિચાર આવ્યો કે આપણે બેસ્ટ પ્રોડક્ટ બનાવી અને બેસ્ટ ક્વોલિટી પબ્લિક લગી પહોંચાડી અને પબ્લિકે અમને બહુ સારો સપોર્ટ કર્યો. અમે ઓનલી ફોર G20 માંડવીનું તેલ કાઢીએ છીએ. તમે લાઈવ મારા મિલે આવી શકો છો, ગમે ત્યારે વિઝિટ કરી શકો છો અને બેસ્ટ ક્વોલિટીનું અમે તેલ આપી રહ્યા છીએ. હા, અમે એક દિવસનું 350 400 ડબ્બા જેવું, 24 કલાક અમારું મિલ હાલે એટલે 350 400 ડબ્બા જેવું તેલ નીકળી જાય છે. અને પબ્લિકનો અમને બહુ સારો સપોર્ટ છે કે જે અહીંયા આવીને અને લાઈવ કઢાવી જાય છે. તમે અહીંયા આવી શકો છો, લાઈવ કઢાવી શકો છો અને તમે જોઈ શકો છો અને અમે તમને ફ્રી હોમ ડિલિવરી આપી દઈશું.